નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાં હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. સાબરકાંઠામાં જાદર પોલીસે ઝડપ્યો ગાંજાનો મોટો જથ્થો. ઈડરના ચિત્રોડાના વાળીનાથ મહાદેવ મંદિરની સીમમાં કરાયું હતું ગાંજાનું વાવેતર. 112 કિલો કરતાં વધુના 147 લીલા છોડનો જથ્થો પકડાયો. સે નો ટુ ડ્રગ્સ અભિયાન અંતર્ગત પોલીસની સફળ રેડ. 112 કિલો લીલો ગાંજા સહિત 1 કિલો 500 ગ્રામ સૂકો ગાંજો ઝડપાયો છે. પોલીસે કુલ 116 કિલો કરતાં વધુ ગાંજાનો જથ્થો જપ્ત કરાતા ચકચાર. કુલ 12 લાખ કરતાં વધુના મુદ્દામાલ સાથે બેની અટકાયત. બાજરીના પાકની આડમાં ખેતરમાં મોટા પ્રમાણમાં કરાયું હતું વાવેતર. પોલીસે વ્રજ ત્રિપાઠી તેમજ સંજય ભરવાડ નામના વ્યક્તિ સામે નોંધી ફરિયાદ. આરોપીઓએ વેચાણ હેતુથી ખેતીની આડમાં ગાંજાનું ગેરકાયદેસર કર્યું હતું વાવેતર. સાબરકાંઠા જિલ્લામાં દિન પ્રતિદિન વધી રહી છે ચરસ, ગાંજા સહિતની ફરિયાદો. આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટની કલમ 8 સી, 20(2) તેમજ સી 29 અને 52(1) હેઠળ ગુન્હો નોંધાયો હતો. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.